rajkot મહાનગરપાલિકાની આજે જનરલ બોર્ડની બેઠક મળી હતી. જોકે આ જનરલ બોર્ડ શરૂ થઈ તે પહેલા જ માથાકૂટના દ્રશ્યો સર્જાયા હતા. જનરલ બોર્ડમાં આવતા કોંગ્રેસ કોર્પોરેટરને ચેક કરવામાં આવ્યા. જે સમયે માથાકૂટના દ્રશ્યો સર્જાયા હતા ત્યારે વશરામ સાગઠિયાએ ચેક કરી રહેલા સુરક્ષા કર્મીઓને સંભળાવી દીધું હતું કે હું કંઈ થોડો આતંકવાદી છું તો મને ચેક કરવામાં આવી રહ્યો છે. આ સમયે વશરામ સાગઠિયા અને વિજિલન્સ પોલીસ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. જોકે ત્યારબાદ જનરલ બોર્ડ શરૂ થયું હતું. જનરલ બોર્ડ શરૂ થતાની સાથે જ ગરમાગરમીના દ્રશ્યો સર્જાયા હતા. કોંગ્રેસના કોર્પોરેટર વશરામ સાગઠિયા અને જયમીન ઠાકર વચ્ચે બોલાચાલી થઈ હતી.
પાલિકાની આરોગ્ય શાખા દ્વારા સરકારને બે મૃત્યુ દર્શાવવામાં આવ્યા, એક કોર્પોરેશનના કર્મચારીનું અને એક પ્રેસના પ્રતિનિધિના પરિવારનું. તો રાજકોટમાં શું આ બે લોકો મૃત્યુ થયા છે? શરમ જેવી વાત છે. કેટલા લોકો મૃત્યુ પામે ડેન્ગ્યુથી, પરંતુ રાજકોટના ભાજપના શાસકો ક્યાંક ડરે છે, સરકારથી ડરે છે, કારણ કે સરકાર એનો હિસાબ પૂછે તો જવાબ શું આપે, એ જવાબથી ડરે છે. અને ક્યાંક ને ક્યાંક પોતાની મુનસુફી પ્રમાણે ખોટા અને કરોડો કૌભાંડ થાય એવા ટેન્ડરો બિનજરૂરી બહાર પાડી અને આપતા મને હલાવતો વિગત મેં મેં જે પૂછ્યું છે ટેન્ડરની કોપી માંગી છે, આપ કહેતા ને હમણાં ટેન્ડરનું, પરંતુ મને કોપી આપવામાં આવી, ના લેખિત છે મારું ટેન્ડરની કોપી. આ એટલા માટે નથી આપવામાં આવતા કે ટેન્ડરનો અભ્યાસ કરી અને હું એમનો કૌભાંડ બહાર પાડું, કેટલા કરોડ કોને મળ્યા છે, કોના હુકમથી આપ્યા છે, એ બધું બહાર ન પાડું એટલા માટે એ લોકોએ મને ટેન્ડર કોપી પણ નથી આપી અને મને બળજબરીથી બહાર કાઢવામાં આવ્યો. હું એમના કૌભાંડ અંદર બોર્ડમાં સત્તા કરું છું એટલે, બાકી તો કોઈ કાંઈ કાંઈ છે જ નહીં. અગર જો ના તેને ત્રેવડો ન હોય સાંભળવાની, કૌભાંડ તો કરતા શા માટે છે? તમારી ત્રેવડ ન હોય તો કૌભાંડ ન કરવા જોઈએ. કૌભાંડ કરો છો તમારે સાંભળવાની ત્રેવડ રાખો. મેં એટલા માટે જ કીધું, લોકશાહીનું હનન થઈ રહ્યું છે. ભાજપને લોકશાહીને કાંઈ લાગતું ઓળખતું નથી. વાતો કરે છે બંધારણની પૂજાની, બંધારણના અમલીકરણની, પણ એના નામે શૂન્ય છે. બીપીએમસી એક્ટમાં કોઈ પણ જગ્યાએ એવું નથી. જ્યાં સુધી મને ત્રણ વાર અધ્યક્ષ શ્રી વશરામભાઈ હું બોલું કાં હું માફી માંગુ તો મને બેસવાનો અધિકાર મળે, કાં હું બહાર ન જાઉં તો મને કાઢવાનો અધિકાર હોય, પરંતુ આપ બધાની હાજરીમાં મને એક પણ વાર નથી કે મેં પૂછ્યું મને બહાર આપ મોકલો તો જવાબ નથી આપી શક્યા. તેમ છતાં ઈશારા કરી અને સંત્રીઓ દ્વારા મને બહાર કાઢવામાં આવ્યો છે. એ હકીકતમાં લોકશાહીનું ખૂન છે. આવનારા દિવસોમાં પ્રજા આનો જવાબ આપશે. ડેન્ગ્યુના કેસોમાં કેટલા લોકોના મૃત્યુ થયા એની સાચી માહિતી આપતા મેં કીધું ને બે જ બે જ મરણ બતાવે છે, હકીકતમાં કેટલા મરણ થયા એની માહિતી નથી.
rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનને આજે એકાવન વર્ષ પૂર્ણ થયા અને બાવનમાં વર્ષમાં આજે rajkot મહાનગરપાલિકાનો જ્યારે પ્રવેશ થઈ રહ્યો છે ત્યારે આજના શુભ દિવસે rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનનું દર બે મહિને મળતું જનરલ બોર્ડની આજની બેઠક હતી. આ બેઠકની અંદર હું ભૂતકાળમાં પણ કહું છું ને આજે પણ કહું છું કે સભ્યશ્રીઓનો દસ દિવસ પહેલા જ્યારે જનરલ બોર્ડનો એજન્ડા બહાર પડે ત્યારે એક ડ્રો થતો હોય, જે સભ્યને પ્રશ્નો પૂછવા હોય એ સેક્રેટરી બ્રાન્ચમાં આવીને પ્રશ્નો એના રજૂ કરે ને એને પછી ચિઠ્ઠી કાઢીને ડ્રો નીકળતા હોય. ભારતીય જનતા પાર્ટીના સભ્ય શ્રી મગનભાઈ સોરઠિયાનો પ્રશ્ન હતો. હવે પહેલા નંબરે એ હતા, બીજા નંબરે એ હતા. જ્યારે પ્રશ્નોત્તરી ચાલતી હોય અને ગેરબંધારણીય રીતે વિપક્ષના સભ્યો ઊભા થાય, રાજકોટના વિકાસ કામો માટે હંમેશા જનરલ બોર્ડ મળતું હોય છે, પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે વિપક્ષના સભ્ય જ્યારે પ્રશ્નોત્તરી માટે અમે જ્યારે બોલાવીએ છીએ ત્યારે પોતે હાજર નથી રહેતા. એ આખી વહીવટી પ્રક્રિયામાં પોતાની ગેરહાજરી હોય છે, સમય એની પાસે છે નહીં, માત્ર મીડિયાની ફ્રન્ટલાઇનમાં રહેવું, આ સિવાય કોઈ વિકાસ કામની એને રસ નથી. માત્ર એક પેપર ટાઈગરની જેમ વિપક્ષના સભ્ય આવે. દુઃખ સાથે એ પણ કહેવું પડે કે કોંગ્રેસના ચાર સભ્યો છે, ચારમાંથી આજે બે સભ્યો હાજર રહ્યા હતા. પૂરા સભ્યોનું કોરમ પણ હચવાતું નથી. અને જ્યારે માન્ય કમિશનરશ્રી જ્યારે વિકાસ કામોનો પ્રશ્નનો જ્યારે જવાબ દઈ રહ્યા હતા, પ્રશ્ન પણ ખૂબ સારો હતો, પરંતુ એને રોડા નાખવાના વિકાસ કામો માટે નહીં પણ વ્યક્તિગત પોતાની પ્રસિદ્ધિ કેવી રીતે થાય એના માટેનો આજે એને હોબાળો મચાવ્યો. એટલે માન્ય અધ્યક્ષશ્રીની સૂચનાથી એને બહાર કાઢવામાં આવ્યા.